વડોદરા શહેરમાં આવેલ ધ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થા સૌથી મોટી સંસ્થા છે ત્યારે આટલી મોટી સંસ્થા દ્વારા કેટલાક કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી કરતા કર્મચારીનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ધ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં BISS, સબલાઈમ, રિયલ આ ત્રણ કોન્ટ્રાક્ટરોના કોન્ટ્રાક્ટ હેઠળ 300 કર્મચારી ફરજ બજાવતા હતા. હાલમાં નવો કોન્ટ્રાક્ટ બીઆઈજીએસને અપનાવવામાં આવેલ છે ત્યારે કેટલાક કર્મચારીઓ 12થી 14 વર્ષ જેટલા જૂના છે. અવારનવાર પગાર બોનસ વિશે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી હતી ત્યારે હાલમાં નવો કોન્ટ્રાક્ટ આપીને તમામ કર્મચારીને ફરજ પરથી કાઢી મૂકવામાં આવ્યા છે, પરંતુ આ કર્મચારીઓને કોઈપણ પ્રકારની જાણકારી આપવામાં આવી નથી. ત્યારે કોરોના સમય સાથે પૂરની પરિસ્થિતિમાં પોતાની અને પોતાના પરિવારની ચિંતા કર્યા વિના ફરજ નિભાવી હતી. સાથે જ આજ દિવસ સુધીમાં કોન્ટ્રાક્ટરો દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવ્યું છે, છતાં મૌન રહીને પણ ફરજ બજાવતા હતા. ધ અક્ષયપાત્ર સંસ્થામાં કેટલીક મહિલાઓ પણ ફરજ નિભાવી રહી છે. સમય દરમિયાન પગાર અને બોનસ મુદ્દે મૌખિકમાં રજૂઆત કરી હતી ત્યારે દિવાળીના સમયે સંસ્થાના આગેવાનો, મેનેજર, ધ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાના જવાબદાર વ્યક્તિશ્રીઓ દ્વારા ધાકધમકી આપવામાં આવી હતી. તમામ કર્મચારીઓએ ભેગા થઈને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી કે આ કર્મચારીઓ 14 વર્ષથી ફરજ નિભાવી રહ્યા છે, તેઓને નોકરી પર પરત લઈ લેશો, પરંતુ આ ચાર આગેવાનોએ કંપનીના કર્મચારીઓ મુદ્દે રજૂઆત કરી હતી, તેના કારણે તેઓને બેદખલ કરવામાં આવ્યા હતા. અમોએ ધ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાના સંચાલકોને વારંવાર રજૂઆત કરી હતી કે અમોને કોઈપણ પ્રકારની સેફ્ટી શૂઝ, હેન્ડ ગ્લોવ્સ તેમજ આકસ્મિક વીમો પણ નથી. આજ દિવસ સુધીમાં અમારા પગાર પણ સરકારી ધારાધોરણ મુજબ આપવામાં આવ્યા નથી, સાથે જ બોનસ પણ આપવામાં આવતું નથી. અમો તમામ કર્મચારી 12થી 14 વર્ષ જૂના છીએ. અમોને હાલમાં 160 મહિલાઓ અને પુરુષોને અચાનક કોઈપણ પ્રકારની જાણકારી આપ્યા વગર બેદખલ કરવામાં આવ્યા છે.
વડોદરા શહેરમાં જે અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આજે 170 કર્મચારીઓને નોકરીમાંથી બેદખલ કરવામાં આવ્યા છે, તેના કારણે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. કારણ કે અવારનવાર અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં કોન્ટ્રાક્ટરો બદલાતા હોય છે, જેના કારણે કર્મચારીઓ પર શોષણ કરતા હોય છે અને કર્મચારીઓના પગાર, બોનસ કોઈપણ જાતનો વધારો કરવામાં નથી આવતો, કે જેના કારણે આજે કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવા માટે આવ્યા છે કે આવી સંસ્થાને તાત્કાલિક ધોરણે બેદખલ કરવા જોઈએ, સાથે સાથે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. તેની રજૂઆત સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે. અને જો આ તમામ કર્મચારીઓની માંગણી સંતોષાય નહીં તો 7 દિવસ બાદ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.
હું અક્ષય પાત્ર ફાઉન્ડેશનમાં જોબ કરું છું. 11થી 12 વર્ષથી મેં જોબ કરી રહ્યો છું. હવે આમાં એવું છે કે અમારો વેકેશનનો પગાર 2 વર્ષથી આ લોકો નથી આપતા. પહેલાં રેગ્યુલર ચૂકવતા હતા, હવે 2 વર્ષથી આ લોકો પગાર જ નથી આપતા અમને. તો અમે પગારની માંગણી કરી તો આ લોકો દિવાળીનો ટાઈમ જોયો કે ભાઈ, દિવાળીના ટાઈમમાં મોકો મળે તો લોકો નવી ભરતી કરી, જૂના માણસો બધા અચાનક બંધ કરી દીધા ફોન ઉપર. કોઈ લેખિત બેખિતમાં અમને જાણ નથી કરી. ગેટે ગયા તારે જોયું તો પોલીસ બાઉન્સરો, જેને અમે ક્રિમિનલ ના હોય એવો અમારા જોડે વ્યવહાર કર્યો. અત્યારે હવે કલેક્ટર જોડે અમે માંગણી કરવા છે કે અમારી નોકરી અમને પાછી આલો. પગાર માગવો કંઈ ગુનો નથી. 2 વર્ષથી નથી આપ્યો. અમારે બે બે મહિના ઘરે રહીએ તો અમે ઘર કેમ ના ચલાવીશું? અમારે વાત કહેવાની એવી છે કે કલેક્ટર મેડમને ઘણીવાર રજૂઆત બી કરી છે, પોતે બી આવી ગયા, મીડિયામાં બી કીધેલું છે કે તમને ડિસેમ્બર મહિનામાં ક્લિયર કરી આપીશું, પણ અચાનક જ કોન્ટ્રાક્ટ ઉડાવી દીધો આ લોકોએ. બધાના જ ઘર બેઠે 250થી 300 કર્મચારી છે. સંજયસિંહ બળવંતસિંહ પરમાર.